બોલો.
તમારા જમાનાની કોઈક વાતો કરો કે
યાર અમારા જમાનાની તો હું વાતો કરીએ, તમારા જમાનાની હોય તો કહો મન.
અમાર તો કોઈ કરતા નહીં, તમારું કોઈ કોકે તો અમે વાપરીએ યાર.
અમાર તો શું હોય યાર, તમારા જમાનામાં તો આમ પેલા કુકા રમતા બેઠા બેઠા.
આ નેના છોકરાને ખબર પડે, આ નેના છોકરાને બધા યાર કુકા એ બધું આપણે ના ફાવે, કોક બીજું કરો.
તમે કોક નવું લા તમારા જમાનામાં હોય જ કયો.
આમાં તો આમાં ફ્રી ફાયર ચાલુ કરી દે હમણાં બધા હોવા.
ના બીજું કોઈ કહેશે કે યાર, આતા બેઠા બેઠા નવરા બેઠા યાર કોઈ ગાવ છે કે યાર.
તાન તમે શું કર્યું ત્યાં આખા જિંદગી?
અમે તો કોઈ કર્યું નહીં, છે તે કરે બીજું કશું કર્યું નહીં.
કોક લાવો, યાદ કરો યાદ કરો.
અમને તો કશું યાદ આવતું નહીં.
તમારા જમાનાની જો જૂની તમારા અત્યારે નવી નીકળી એવી રમતો કાઢો.
તાણ
નવું કીધું ના, ફ્રી ફાયર રમવાનું ચાલુ કરી દે હમણાં બધા. તમે એમાં નાહી જાઓ ઘેર હવે.
ફ્રી ફાયર તો મોબાઈલ વાળી કહેવાય યાર, સાદી એવી કોકી મોબાઈલ
તાન આ
સાદી અમારે બેઠા
વગરની.
અત્યારના છોકરા તો કશું રમી જ છે.
બેઠા
એક કામ કરો સતુભા, અંતાક્ષરી રમશું.
હા હા, અંતાક્ષરી રમો.
હા, અંતાક્ષરી થોડો ગીતો તમારે ગાવાનો, થોડો એ બે ટીમો પાડ દેવાની, બરાબર?
એવું આવે એવું. હા
ગીતનો છેલ્લો અક્ષર આવે એ ભાઈ, એ ના પડે ગીત ગાવાનું.
થોડો એરું ગીત ગાય. હા
એવું હોય એમ તો હેડા તે પાદા ટીમો પર રમી લઈએ
હોવે.
જો તા.
હેડો.
હો લેડો પાડતો તાન.
આ તમે ત્રણ જા, અમે ત્રણ જા, ટીમ હું ટીમ પાડવાની.
હારું હેડો.
હા, અમે ત્રણ ડોહા રહીએ ને તમે ત્રણ જવાન રહો.
હા
હા હા,
હા,
આવતા રહો પકુપા, હમણાં આવતા રહો.
આ સાઈડ આવતા રહો. હા હા ઈવોને લઈને
ના ના એમ નાખો, એમ નાખો એમ.
ના ના, એ રીતે ના નાખાય લે, આપણે તઈ લે તઈ
તમે ત્રણ જા ને અમે ત્રણ જા.
હા
આમ તો તઈ આમ તો તઈ ડોહા રહ્યા ખબર પડે ભાઈ તઈ ડોહા ચેવા હી
જવાનું એ રીતે.
ના યાર, એક રાખો કે યાર,
ના ના
આગળ જઈને
અમારે તો ગામમાં આવ્યો છો.
ના, એકાદો ડોહો રાખો એ ખબર પડે.
હારું હેડો. એક એક રાખો બે એક હેડો.
હા,
હારું હેડો. હા કેનાથી ચાલુ કરશે?
તમારાથી.
હું અમારાથી પેલા ઓ
ના, તમારાથી કરવાનું.
ના ના લે, તમારથી.
કોક આવતું નહીં, કોક આવતું નહીં.
હ, ના ના, એક કામ કરો, ઓનાથી ચાલુ કરો. ઓનાથી.
હા
હોવા બા, આ ઘટુ પાવ જબર ગીતો ગાય પાવ
ના ના રે, ઉભા રહો ઉભા રહો, પેલું બોલે યાર, પેલું કોક બોલવા ના આવે ને યાર, કોક પેલું કહેતા નહીં તમે કોક હું
ઓલે આ પેલું આવે, પેલું શું કહેવાય એને શિખર, શું કહેવાય?
તો ખબર નહીં. ચાલુ કરી દે, ચાલે
અંતાક્ષરી એવું કોક કહેવાય શિખર, શું કહેવાય?
એવું કહેતા નહીં. પદબંધ ચાલુ કરો, પતુભાન આલો તાન.
શું પથુભા? એટલે બધા પથુભા આવી જોઈએ સની
ઓહો ઓહો બોલો.
ના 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 ના, ઓનથી ચાલુ કરો, ઓનથી.
અંતાક્ષરી. આવો ના લો કી ગટુ.
ચાલુ કરી દે ને હેડો. એ તો
પણ અરવિંદજી આલો, અરવિંદ અરવિંદજી ગેમ કાઢી.
ના ના, ગટુ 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 ગટુથી ગટુથી
ઉભા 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 ઉભા
હા, ગટુથી કરો, ગટુથી ચાલુ.
ગટુથી.
આ ઘટુ અમાર પાવ જબર ગાય પાવ આયો.
તમારાથી કરો.
ઓ કલાકાર છે, પેલા ભજનમાં ખબર આયા તો.
પણ યુવાનામાં ગાવા દો કે
તમે કહો તમે અરવિંદજી,
અને ગઈ લે કે યાર ઘટુ.
ના
ઉભા,
તમે કાઢીએ ગેમ
ના, ગટુ ગટુ
છ નંબર ગણીએ, છઠ્ઠો આવે એ ગણીએ, છઠ્ઠો આવે ગાશો. એક બે ત્રણ ચાર પાંચ ને છ.
એ નહીં, એ રીતે ના હોય.
આ ગટુ ગાય
હા, એ તો સો જણા તો સો જ હોય, કણ જ આવે કે હોય.
હા,
અમે હોયથી ગણજો.
નહીં ગણું પણ આમાં.
એક કામ કરો.
આટલી જિંદગી ચો કાઢી ખબર નહીં પડતી આટલી.
અરે ડોહા નંબર અમે એકલા જ હોશિયારી.
ના
હા, હેડો તને તમે વરસાદ ગીત ગાઈ લો ગીત તાન, હેડો.
હા, પેલા તમે બેઠો એટલે તું તું ચાલુ કર પેલા.
ના, તો તમે આઈડિયા લાવે ને તો તમે ગો.
એટલે શું યાર, ચાલુ કરીને તમે ચાલુ કરીને ગઈ નાખો જે ગો યાર.
તમે કહો અરવિંદજી યાર, હેડો ફટોફટ હેડો હેડો જલ્દી.
ના ના યાર,
ઓય તમે ગાવાનું તું ગાન તું ગાન લાય હું ગઈ લઉં. માઈક લાયા નહીં લાયા?
ગઈ નાખો તાન કઈ
હા હા, ગાઈ લો
હો માઈક
ના કહીએ તાન.
નીકુબા.
લાયા હો, આ જો.
લાયા? હજો. હા
આ તો હાલ જ મંગાય પેલા જતન દુકાનથી.
અચ્છા તે જતું વેકો પાવ.
હોય તાન બધું
હોવ,
ઓ તારી જતું
એ કરે તો
કેટલા લા?
ચારનો વેકવા માંડ્યો.
પાંચસો રૂપિયા લે હે,
એ તો જે લાવ્યું હોય.
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા લે.
જોયે તાર કાકાએ વાપરવા લે કદી?
અઢીસો રૂપિયા હાલો, અઢીસો રૂપિયા
તાર કાકાએ વાપરવા લે?
આ સો રૂપિયાનું હોય વળી કે પાંચસો રૂપિયા
નહીં આલે, પણ આ તો લાયા, શું કરીએ કો.
આ તો લાયા હોય તાન
તમે જજો લેતા જજો.
હલો હલો હલો
પાંચસો રૂપિયા ટીવી તને.
અબરો લે ઓ કહું અબલો.
ગાડી રાખી નહીં.
હાલો, હા હા, જબરું હો પાઉ માઈ ઓ તારી ગાવાનું મજા આવે એવું લાગે હો.
આ તો જો મોટા કલાકાર હોય એ ચેક કરી કે જો કે
તો આ આપણે જીતવાનું હો પાઉ અંતાક્ષરીમાં.
આ જો કો મોટા કલાકાર થઈ જાય યાર.
સતુભા આપણે જીતવાના નો આમાં.
ઓહો પાછું
ઓ ઓ
જલ્દી તમે ગોકી, આપણે જીતવાનું છે.
જીતી જાઓ આ.
શરત હો ભાઈ, શરત લાગી પચાસ રૂપિયાની.
આ જો કો મોટા કલાકાર, મોટા કલાકાર થઈ જાય એમ
ઓવ.
પતા નહીં.
જો કો.
પચાસની શરત છે હો પાછો.
ઓ તો તો તું ભાઈ પૈ ગાવું હજી તો તમે
હા હા, જલ્દી ગો હેડો,
તમે તાર જમ ગાવ હોય ગો.
ના ગાડા પાઈ મારી કો.
જલ્દી ચાલુ કરજો.
આ શરત ને આપણે જીતી જવાની, એટલે આપણે પાર્ટી
ઓ પાછી આપણે જીતવાની.
ગટુ સતુભા આપણો પાર્ટી કરીએ બરોબર, પચાસ રૂપિયા લઈ લેવાના.
કરવા થાય.
લ્યા હું કહું લ્યા,
પાપડી ખાઈએ પાપડી.
હા હા પાપડી
પાપડી પાપડી ગોઠિયા કે ચા?
ના ના,
એટલે ગોઠિયા જ ના આવે ચા.
પાપડી એકલી જ આવશે.
એટલે
હા હેડો
પચાસ રૂપિયા
બંધ થો કે યાર, ચાલુ
ને.
મારો
કરજો ભાઈ.
એ એ લીલી તુવેર ઓકે તુવેર, લીલી તુવેર ઉકી તુવેર, એના બોજા બાલા પતી ગયું બરોબર.
હા હા
હવે તમા વાલી આવ્યો, રવપતિ આવ્યો ભાઈ, સમજુ ગો લ્યો ગો,
ગટુન આલો ગટુન લે, ગટુન લે લે.
હા માઈક આલો પાછા.
ના, તમે તમે કહો કે
તું ગા તું
તમે કહો કે થોડું ભજન સારું લાગે.
અલે પેલું પેલું ગઈ નાખો કે.
સતુ બનાવ, સતુ બનાવ, સતુ બનાવ.
અલે કઈ નાખો કે યાર મોન.
તમે તો એ કરે પચાસ રૂપિયા
ગઈ નાખો કે
આપે જીતી જવો
જીતવાના.
અલે તને અમે
પા.
એટલે પચાસ પચાસ રૂપિયા જીતવા નહીં
ગાયક ઉકા બનાવ્યો?
ગઈ ગઈ તો અરે ગોય જ નહીં.
હું તો નહીં હાલ પછી હોવો.
ભાઈ, પહાડથી હું ગઈ.
આ જો
ના ના ગો.
ના ના
આ પેલા ગીતમાં તમે આમ કરવા માંડે અને
ગટુ ગા જલ્દી
ભાઈ
પછી કરશો
યાર.
કહીએ શાંતિ રાખો યાર.
લે તમે.
તા
ગો ગો યાર, ગો
તાન
હા, જલ્દી ગો
કઈ યાર, તમે
ગાસ્યું અમે.
હેડો, ચાલુ કરો.
ગાતા જ નહીં યાર.
કઈ નાખ લે ગટુ યાર. કઈનું યાર કેટલી વાર કીધું
તાની કઈ નાખ.
ના
તાર મોટા મોન રાખવું પડે થોડું.
હું કહું એ ગા.
ભાઈ, એ તો મને નહીં આવડતું.
હા ગઈ નાખ.
મને
બે બે લીટીઓ ગાવાની
આ
પણ મને
હોય તો પછી જીતી
બકુબા
એવો ભજન તો
ગયા
તમે ગઈ નાખો, ગઈ નાખો.
પણ એવો ભજન તો પણ મને નહીં આવડતો યાર.
તમે તમે કઈ નાખો. ઉભા રહો અરે આવ તો તને હું આવડતા તું બોલ્યા કે ગાવા કે હું શીખવાડ કહું એ તું આપણે બે અંગાત કહીએ આપણે બે તો હું હું તને કહું મોન ગીત બોલે.
ના, તમા હા, હું માઇક પકડું, હું માઇક. જોગી આયા
આયા
નગરમાં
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 હટ
રમતા જોગી આયા.
રમતા જોગી આયા જી
આયા હોજી
જી આયો ભાઈ.
પછી ગાનો મારે
આ અરવિંદજી પેલ બાદ મેકલી દો કે તમારા બાજુ બે દો યાર.
હવે અહીંથી તમે આટલા આટલા રહેજો.
એવું હારું, તમે આ બાજુ આવી જાઓ.
મને આટલો થોડું ઓછું ભાવે,
એવું
ઓય પકડાતું નહીં, પેલું કનેક્ટ પકડાતું નહીં.
આ તો આ બાજુ
એને જ પકડાતું નહીં.
એટલે અમુ તો નેટવર્ક આવે એટલે
હા
અલે બધું આવે.
આ તો તમને ના ખબર
એવું.
એ બેહો બેહો.
સારું હેડો. પેલી ડોશીનું નેટવર્ક આવે એટલે ગોય કે ભાવ.
ઓ પા ઓ પાઉ, હવે નવ ચેન્જિંગમાં આવ્યું પેલું
હોવા હોવા
વાહ
જીવનો બને.
હોવા હોવા
હું ગઈ નાખું તમને જો
આ તો જબર ગીત લાય, જબર ગીત લાય.
ગો ગો ગો
માં ગઈ નાખું બધાને.
હા હા,
હારું ગો.
હા, જીવનો બને વજી ચાલો જીવનો બને.
જબર ગઈ લ્યા તો.
ઓહો જબકો
ના આવ્યો, ના આવ્યો પાવ તમારો. હો હું
ના
એક જ લીટી ગાવાની.
અહીંયા
થોડી બે
હવે એટલું જ હોય ના, એ તો
એ તો એવું જ
બે
એવું જ
હોય, જેટલી
વધારે થોડી યાર.
એટલું જ હોય તાર.
ગાવી એટલી હોય.
લ્યો.
એક બીજી બીજી
ના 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 આવ્યો તમારે, લ્યો
હા લઈ લો.
ના પછી ગો.
ના
ગો.
કઈ નાખું યાર આ ગટુ કો કે યાર ગટુ કો કે યાર
આપણે જીતવાનું પાઉં.
એ આયુ આયુ. નગર મેં જોગી આયા,
હા હા બરોબર છે, કઈ નાખો કઈ નાખો.
જોગી આયા ગઈ નાખો હેડો.
નગર મેં જોગી આયા, આયા નગર મેં જોગી આયા.
યા યા
અમારી આઈ.
ઓવો
યા યા
હા, પાછો ય આયો.
યા આયો યા
હા
બરોબર.
યા નહીં યા યા વાહ
હા, ય ય એ જ કહું ને, યતીનો ય.
યો પછી તમે ગયેલો ભાઈ, બીજા બધા હું ગઈ.
તમે આમ તો એકવાર ગાજુ હતું, સારું હતું.
યો પછી ગયેલો કે હવે ગયેલો?
સારું એ તો
હા, જલ્દી ગયેલો.
યમના પગના દીવાના ઓનબ્બા તેરા નામ લિયા તા થાયો તો બાપા.
ને ના ને હા, આયો.
ઓ
થ
આ તો અડધું જ બનાવી દો યાર. આ તો આગળ બે લીટો કઈ પાછું
એ તો કોઈ ના હોય અંતાક્ષરીમાં.
એવું કોઈ ના બનાવવું
બનાવી દો.
બનાવવાનું જોઈએ આપણે.
પડે તો તારે બનાવવું હોય તો
તાય બનાવવાનું હોય તારે,
હા એ તો કશું વાંધો નહીં,
હું આવ્યું
અંતાક્ષરી એવું ના હોય.
પચાસ રૂપિયા ના જવા દઈએ અમે.
હું આવ્યું.
હું
થો થો
થ થ આયો થ.
થ આયો થ થ થ વ થ
હા થેલીનો.
થાર વાળો હશે એનો નવો હશે.
ઓવા ઠેલીનો થળિયાનો.
રાજપુર બા.
હા હા અમે બેઠા યાર, તું કઈ ચિંતા કરી ગટું, આપણે પચાસ રૂપિયા લેવાના છે આપણો.
હા, રાત રાજપૂત જબ્બર બોલે એમ તો. ઓમ હાથ લોબા કઈ કઈ અરવિંદજી ઓમ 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 કરું ને તો અરવિંદજી ઓમ સીધા જતા રહે છે ફૂટ આગા એવું કરું.
વાહ જતા નહીં કરવાના આપણો કઈ ના.
લે તું ગા ફેર જલ્દી.
થાર વાળો હશે
અહ
એ
બબુનો નવો આશિક,
હા બાબુ
અહીંયા તો નવા નવા ચો ગઈ જોકી જવાની હતી.
અલ્યા સ્કોર્પિયો વાળો
અહ
જી હતા ગીતો.
હશે
હશે
એનો નવો આશિક મારી મોહબ્બત ખરી
બબુનો નવો આશિક, મારી મોહબ્બતને ખરીદી લીધી.
લીધી
હા, જુઓ જુઓ, આમાં જમાનાના
લીધી આયો.
દીધી ધ
ગીતો જુઓ તમે.
ઓ પાછો જાયો.
થઈ જાય.
આ પેલા કહેતા તો હાલો કહું
હો
ઓ યોન આલા યોન
ક્યાં ગોય અમે જોઈએ કે
હે ગઈમાં ચોંચી નાખો, તું યાદ કરવા દો કમન
વિચાર દો યાર, વિચાર દો.
યાર આ તો શું બોલી યાર, બરોબર ખબર નહીં પડતી મને.
એ તો યાર ઈવન અવાજ એવો ઉંમર થઈ એટલે અવાજ તો એવો આવે કે યાર, હવે ઉંમર થઈ કે યાર.
તાન ઉંમર ના તે અમારી.
સતુબા કોણ નહીં યાર,
ગોળ ગાધા નહીં લાગતા. હા એ તો બધું રહેવાનું બધું એ આપણો કોઈને લેવા
એ તો બસ એવું છે.
અહીંયા જવું પડ્યું કે છેલ્લે આપણે
દે નહીં.
શું આવ્યું?
જવાયો હ.
ધ આવ્યો.
કહું
હોવે. લ્યો ગઈ લેજો ધવ પછી.
હા, પથુભા ના લો, પથુભા પથુભા ના લો.
હા, ધવ પછી ગઈ લ્યો.
જો એક ગીત કહું બન બનાવવાનું હોય ને જો ને
હા
હા, બનાનું બનાનું છો.
બના બના બના
હા યાર હોય એવું
ના
કમ્પ્લીટ બનાવ.
ગાવાનું
ના હોય
બંધ હેડો
એ બધું ના ચાલે.
એવું જ ગાવાનું.
ગા દો.
નહીં ખબર પડે તે તાર ભાગા કરો.
ઓને પચાસ રૂપિયા નહીં મળી પા
આમાં બધી ખબર પડાય યાર.
તમે કહો ને હું માં તમને ના કહું.
ગો કે તમે ચો ના પાડો.
હા કો અમે છે ના પાડી.
धीरे धीरे प्यार को बढ़ाना है,
હા
હા
हद से गुजर जाना
આ તો ડોહો ઓછા નહીં આ તો પા.
હા, જબર ગીત ગોય છે પથુભા તો.
है, धीरे धीरे प्यार को बढ़ाना
ભીખુભા
અરવિંદજી આ તો મન ફેવરેટ ગીત યાર.
એટલે આપણો
है.
એવું
આપણો હાથ લોબો ના કરાય આપણો.
લો આયો, એ આયો. આવ પછી ગો
ગો આવ પછી.
હા ભાઈ
ઓ અ આકરિયાનું
હ આયો હ હ આયો હ.
આકરિયાનો
ઓ
ઓ
કે ધતુરાનો
આકરિયાનું ઓ આકરિયાનું
આકરિયાનું
આ કઈ યાર
ધતુરાનો તો થાય.
લે લે અહીંયા ભૂલી ગયો યાર.
આ ડોહાને કશું આવડતું જ નહીં.
યાદ કરો યાર. ઘટું કોક કરો કે યાર, તમે એમને પચાસ રૂપિયા ના જોઈએ.
આપણે જીતી જવાનું હો ભાઉ.
આવે
નિકુબા પથુભા જબર ને જમાનાના ગીતો હોય.
હા તાર વળી
જાન વળી
પછી તમારા પછી અમારા આયા બરોબર.
હા બરાબર.
એ જે જીતા મારા જોડે લઈ જાય બરોબર.
હા ના ના એ તમારે જોયું નહીં હોય, વચ્ચે મેલો કે
વચ્ચે ના મેલાય યાર.
વચ્ચે મૂકો.
ભોય ના મીકાય યાર.
એટલે હમણાં આમ અમા અમાર જેવા ભાવ આમ કરીને આમ કરશે ને તો ચોય જાય પેલું
પણ તમે જીતો તો હાલશો નહીં યાર. પણ
તો અમાર જેવા
પાછા.
તમે જીતશો તો પછી હાલશો નહીં યાર.
હતા હું કઈ લઈ લઈ ફટ લઈ તા.
તમે
નહીં, તમે તો ચોઈટા હો.
એટલે જ ને તે મન નહીં તો
પણ પછી અમારા નહીં, પછી અમારા નહીં.
હા તમે તો રાખવા જ રાખો, રાખવા જ રાખો, પણ જીતો એટલે હાલ દેજો, લઈને જતા
હા હા,
હા ચોક્કસ ચોક્કસ.
ના રહેતા ખાલી.
હા
ના યાર, બોલે છે ના ફરી
હું બા
હા તો યાર હું
યાર.
ઓવે યાર, આ તો
નક્કી યાર લઈને
ના
ગઈ પણ
જતા રહ્યો યાર.
ફરી તો આ તો પકુભાઈ પકુભા.
ડોહો લે અરવિંદજી તાન.
હારું હેડો રાખો બરાબર, પછી હાલ દેજો.
હું બા તમે હજી ચાલુ કરો હેડો.
ઓવો પા
હા હું લ લ
અ આયો અ અ આકડિયાનો અ લ્યો અ અ
અ અ અ આકડિયાનો
અ એનું કહ્યું.
અજગરનો અ.
યાર કોક હારું વિચારો કે ઘટું.
સતુ અમુક કહું તમે અરે રે મારી રે હંબો હંબો વેચુડો કાળો ભમર વેચુડો નહીં નાખો.
હા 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 એ તો કઈ નાખું, કઈ નાખું ને. હા હું કઈ નાખું. કમ્પ્લીટ.
ઉભો રહેજો, મને ગટુ સમજાઈ દે બે. ગટુ શું ગાવાનું ખબર હે? અરે રે રે મારી રે
એ તો મને આવડે.
હા પા માંગા ગાજુ પા.
સતુભા હંગાત બોલે જવાનું. ઓહો હાજરી તો પૂરવાની
એ હાથ
હા આજે પૂરા પચાસ લેવા નહીં ચમ.
આપણે ત્રણે ત્રણ જણા. તાન જો દસ રૂપિયા તારા, વીસ રૂપિયા મારા, વીસ રૂપિયા
વાત સાચી છે.
હા એ તો ભાગ પછી પાછું તારે ચાલુ કરો.
સતુભાના.
ભાગ નહીં, પાપડી પડશે દસ રૂપિયા નો બનાલો.
ઓહો ઓહો બરોબર બરોબર, પાપમાં ભૂલી ગયો યાર, ભૂલી ગયો ગટુ. બોલો હેડો સતુભા, હો ગઈ નાખો.
કઈ નાખું તાર. હે અરર માળી રે સોણ વેણવા તૈણું પણ વેચુડો
મારી રે હંબો વેણવા જે તયો મરે હંબો
એ બેજા
હંબો હંબો વેચુડો
હંબો કાળો ભમર વેચુડો
રાગ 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 ભાઈ
તૈણું મને વેચુડો.
આ આજકાલના શેચડો કરી રહ્યો જોકી
ભાઈ એવું ડોહા કહેજો નહીં
શેઠું શેઠું કરીને ડોહાઈ યાર. તાન
તા શેચડો જ કહેવાય ને, સુબાના ઉછળીને આવો હો.
યાર. અમે તો ગઈએ, તમે ઉછળો.
અમે તો ગમે તે કરીએ.
તમે ઉછળો
તાન તમે ઉછળો છો
હા તો અમારે વાલી આવજો હેડો તા.
હા આ આ બીવો અહીં કમા હારી જાય ને તો કે પચા
બસ સતુભા ઈવન
ના પછી ને તમે
લઈ જાય પા.
ઈવન ગીતમાં એ નહીં,
પચા લઈ જજો ભાઈ, પચા પચા લઈ જજો ભાઈ.
મેં કીધું કે પચાસ દીધો.
તે પચાસ તો અમાર પચી અમારા હી.
હા તો અમે લાલી હેડો પર. હા તમે ગો તો ખરો.
હા હું આવ્યું
ઉભા રહો. ઈવન ગીતમાં
ઈયો ના લો
વેચુડો અળાયો.
ઈવન ઈવન ગીતમાં દમ હોતો જ નહીં તો ચોથી ઉછળી
આ તો વ્યાજ ઉડ્યા દે બધું. લો અળા
શું આવ્યું?
હું આયો? હા
અળા અળા પણ
ઓમ કઈ નળો.
અળ અળનો ન થાય, અળનો ન થાય ભાઈ.
આનંદ તો કોક બને નહીં યાર. એવું થાય
ઓવો
હો અળનો ન થાય, અળનો ન થાય.
ના, મને યાર ખબર નહીં પડતી. તમે
બોલો.
અંજી ન આયો હું લજો
હા નવ પર શું કહો?
નવ પછી યાદ કરો.
ગોડે વાર ના હોય એટલી બધી.
લગન મેં તો
માટોદી આયા.
ડોહા અમે
શું થયું?
આ તો ગાયેલું યાર, ના ગાવાય.
ગાઈએ તો યાર.
એવું?
અરવિંદજી આ બધું ના ચાલો, અન્ય કહેવાય આ તો યાર.
તમે કોઈ યાર, તમે જેના
નિકુજી આ ઉભા ઉભા ઉભા, હું કહું
તો સતુભાઈ તો એક બે તો ચાલી,
ના
ના ચાલે એ બધું.
આ નિકુજી
ચાલી યાર.
એક બે તો હેડ જ જાય
ના એ તો એમનેમ ચાલે. આ તો પચાસ રૂપિયા લાય.
પેલા આવરા આવરા છોકરાને પેલું ખબર ઊંઘા ના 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 મુન્ના
તો હેડ જ જાય.
ઓલ્યા કોક પોચમાં આવી તું
લાઈ ઈજુ ગઈ લો.
હા એરી એરી એરી
ઓહો ઓહો ઈજુ ઈજુ ગઈ
હા
ગો એરી ગો એરી ગો.
લો.
ઓ તારી ચોથી લાયા રે, જૂનું બહુ જૂનું.
હું કહું બાઉ એવું ના મુન્ના
હા એરી ગો.
ના ના ઈએ
નાયું દેશ કાચી પાયું બોલો મેને
બોનો મેરે તન.
ઓય ઊભો બે જાવ, ઓય બે જા, ઓય બે જા.
જય હિન્દ જય હિન્દ જય
એ ભોય બેહવા નહીં, અમે કીધું તમાર, અમે કીધું તું તમાર ભોય
એટલે શાંતિ રાખ.
તો કીધું તો તેમાં તો કીધું તાર અમે
બેહવા કીધું તા.
હું આવ્યું દ આવ્યું દ ચાલુ કરવાનું.
છીએ પેલો દલાનો ને.
ઓ દયાનો દ
હા તો ગટુ ના ગટુ ગાય માર.
આમાં ગટુ આ જો ખાલી ગાય કા જો ખાલી તમે.
હા, જબર ગાય. ગટુ આટલાય પકડ, આટલા એ ચોપ દબાઈ જાય ને બંધ થઈ જા ભાવ.
આટલે બરોબર હે તો ના દબાય.
હા, એમ પકડી હરખું પકડજે.
દિલ તોડીને દગો કર્યો પારકાને તે હગો
હે દગો કર્યો પારકાને તો હગો કર્યો,
આ જો ખાલી હોભળો હોભળો.
કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
જિંદગી કરી નાખી મારી રમણ ભમણ
આ જો, આ જો કા,
હેટ.
રમણ ભમણ.
આ જોજે ચેવા ગીતો ગોઈ યાર, જોજો.
અત્યારના ટેણીઓ તો હું કેવું મારે ભાઈ ભાઈ યાદ કરો તો.
ભાઈઓ ભ ભ ભ ભ ઓહો
હમ, હો બધી નિકુભાઈ યાદ કરો કી
આ તો કેટલી વાર કરી.
સેકન્ડ ગણો થતું બાબા, સેકન્ડ પર સેકન્ડ ગણો એમ.
હોવે, ચા- મારે ચાલુ કરવું પડશે પેલું.
એક ટીક ટીક બે.
એક એક ઓય આયુ ચીચી પીચી કરી.
એક યાદ આવ્યું.
હા આયુ આયુ યાર.
આઈ ગયું.
શું તું યાર ભૂલી જ જોઈ યાર.
પેલું ભલ ઓ મને યાદ અપાવો પેલું ભલા મોની રામા વાળું ગઈ લ્યો.
શું? હા, ભલા મોરી રામા, ભલા મોરી રામા,
એ ડોહા બે બે
એ ડોહા બે બે ડોહા બે.
ભલા મોરી રામા.
એટલે ગાવા દો
આ જો ગલી
તમારે ધક્કો નહીં મેલવાનો, તમને કહું.
યાર. ભાઈ આ ઊભું ના થવાય યાર.
તાન આ તો ભૂતવાતું છે યાર.
ચાલ.
કોઈને રવાન થઈ જાવ નક તમે સમજો.
આનું લડવાન થાય તમને લડવાન શોખ હોય તો આઈ તો ઘડી વાર પછી.
આ તો ડોહો ભાઈ એટલે હું બોલતો નહીં, તમારે જવાનો.
ભલે કે આ દો એટલે બાપડા કોકદાર કોઈ કે આ દો,
તાન ગા તાન તાન
આ અરવિંદજી ગાતા નહીં, આ કેટલું બોલી જોજો.
એટલે કોકદાર ગા દો બાપડા,
હાલ જો ખબર પડે માઇક ચમ થવા આવ્યો.
આ આલો કે માઈક આલો કે
બાપડા બાપડા કોકદાર ઉભા થઈને ગોઈ લે ગા દો.
આ આલો કે આલો કે ગા.
અમે નહીં આલું પણ અમે નહીં
નહીં ભાઈ, હું ગાતો નહીં,
આમાં
આલું અમે બે જ
નહીં
તો બે ડોહા
કાપી.
દેખાતો તાર.
હી યાર, જૂના ડોહા હી અમાર તો, એટલે
હા, ગાવા દો એટલે ઓનથી કોઈ વર્ષે નહીં,
ગો તાન ગો.
ગોય બે.
ઓ જો
અરે બા ભલા મોની કો
કોઈ વર્ષે નહીં ઓનથી.
ગો ગો હેડો.
ભલા
ભલા મોરી રામા, ભલા મોરી રામા,
પાપડે ભાવા.
ગીત ગોય છે તો આવું.
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
શું હ? હ પાકર હ.
મ આવ્યું, મ
મ
મ આયો મ આયો
આવ્યું.
આયો, મ મ આયો તમાર
લ્યો.
ના,
મ
મ મ ચી લ્યો.
માં.
મરચાનો માં આયો.
મસ્તાનું તું બા હવે
ઓ હારું, હવે તો ખાણા આપવા મંડી, કોઈ યાદ આવતું નહીં.
ગો આ ચીચી કેક આ ચીચી કેક
હા,
બે, ટીક ટીક ત્રણ, ટીક ટીક ચાર,
એ ઉભરે ઉભરે, અમે પેલા નતું ગણ્યું, અમે નતું ગણ્યું.
ચાલુ કરી નાખ્યું તું તમે.
દસ જ ગણું, દસ જ. ટીક ટીક પાંચ, હવે એક બે ત્રણ ચાર.
આવડા આવડા દસ ઘંટા આવડા ડોહા.
ડોહા આ માઇક નું ફોટા મેળો ટીક ટીક તઈ સુધી આવીને ઠીક ડાયરેક્ટ ચાર પહોંચાઈ ગયા, ચાર થઈ ગયા.
આ ડોહો જો કે પેલા જવાના ભેગું ને આ શેઠવાના ભેગું રહીને આપણે ઉપર બોલો જો કે આ કરી રહ્યો હો.
હા, ડોહો ડોહો કરશો નહીં હજી.
ઓવો આ તો
હોવે.
એ એ એ
બે બે બાજુ બે બે
તાર.
તમે ગાવા ગાવ ને અમે ચીક ચીક ચાલુ કરીએ પા.
બંધાઈ
ના ગઈ શાંતિ રાખો કે યાર.
હોવા આ ચીક ચીક એક
એટલે ગટુ કરી વાત તો આમ કહીને બેસજો ગટુ.
ચીક ચીક બે
તમે તો ગાતા નહીં એક એક.
એ અમે ગાયું
ચીક ચીક ત્રણ.
હાલ તો હું એ ગાયું તું તાર.
પકુબાન વાજ્યા.
માન નીકળવા મન
ઓ my ઓ
આ તો મને તો બધું આવડો.
અમન તો આવડો સુન બાપડા પેલું
અમે બધા કલાકાર રહીએ પા.
એવું હે?
પેલું
હોવે તાણ.
તઈ
એ આય
આ તો પેલા
પેલા પાલટીઓ
મને
જમાનામાં હતા.
ગાવા જતા કુ
હોવે.
માવતર મળજો તો સેદુરી જેવા મળજો.
એવું એમ
તમે ગો હું રાજપુરે.
હા હા સતુ બાપુ બરોબર ને?
હા હા, આપણે બેઠા અહીંયા.
હે મને માવતર મળે તો સેદુરી જેવા
તારા મળે તો મારી શેદુરી જેવા
જબર ગીતો ગોય લે મારા બેટા.
મળજો, હે મને માવતર મળે તો મારા કાકા જેવા મળજો.
વા મળજો.
જો આવ્યો ભાઈ
જ જ જ જમરૂક નો.
જ જવાબ
ભીખુભા, પક્કુભા ની કાકાને જબર રાત હો બાવ,
જમરૂક નો
ઓ ભાવ ઓવો
એટલે રે ઈવન કાકાનો ગીતો ગોયું.
આપણે ગઈએ કહો.
આપણે જવાયો ભાવ ચચી ગાવાની ઓવો
જાયો જ ઉપર તો શું ગાશો?
શું કહો જમ પચો
અરે હું કહું
જલક દીકલા જા.
લ્યો લ્યો
ના, ઝીણી ઝીણી મોરલી
લીયા વાગે છે.
સાચું એટલે તમારા જમાનાનું નહીં ગાવું ભાઈ, તમે નિકુબા નાલજો.
હું જો હું ગઈ લઉં. હા, હું કહું હો.
હા ગો.
જેની જેની વાગે છે જાનનિયું, જેની જેની
હા
તમે લોબા થોકી તો આ.
વાગે છે જાનનિયું, એ મારે ગાવું પછું બાનું હાલનિયું.
હું તો ગાયરો થઈ ગયો, ગાયરો.
કઈડા છે લે.
તો આ તો થોડું ઘણું ગાવું પડે યાર.
ઓ હા, એ તો હતો નહીં.
આ તો વચ્ચે પછી
ચિયો આવી છેલ્લો છેલ્લો અક્ષર ચિયો આવ્યો?
આ તો નાથી એવાની ખેંચી.
ઈવાની ઈવાની કે છે.
છેલ્લો તમારી
તાન.
હા લાયા. હ હ
છે ચિંતા.
હ
હ
હું હા
હાલ જ યુ ય આયો ય ય આયો.
યો આયો ભાઈ. હું હોય યાર તમે હ હ કરો.
યો આવ્યો ને? હા તો યો પછી ગો.
યો યો આ તોતોડો ડોહો એમ કોઈ ખબર નહીં પડતી યાર, નહીં મજા
યો
હમ ઓહો.
આવતી.
રન કાલ જ પેલા ભજનમાં બાજુમાં ગામમાં બૂમ પડાવી દીધી હતી કાલી. આપણે જબા ભજન કરીએ બા.
ઓવા, હું લાઈવ જોતો તો ભાવ તમે ગાતા.
જોતો તો ને ચેવું ગાતો હતો કે પૈસે પૈસા ઉલાતા હતા ને.
ઓવા, બૂમ પડાય
જો
વાહ. હે રણુ જે મનળો મોયો રોમા પીર, રણુ જે મનળો
જે મનળો મોયો રોમા પીર, રણુ જે મનળો મોયો,
બહારો બહારો થોડા બહારો
હાથમો બાલો
હાથમો
બહારો ડોહા બહારે.
લાગે મનો વાલો, લાગે હો વાલો
આવરે આવરે હેટ.
પાસારો પાસારો પાસારો
લાગે મનો વાલો.
આવરે તાણ
પાસારો ભાઈ પાસારો.
રણુ જે મનળો મોયો રોમા પીર, રણુ જે મનળો મોયો.
મોયો રોમા પીર.
આયો ભાઈ, યો આયો.
હ હ ઓ ગો ગોળો જલ્દી.
યાર આ યો બધું શું કહું?
જલ્દી જલ્દી. ટીક ટીક એક
પણ આમાં બે થોડા
યો
કટુ અમે જા સતુબા થોડા પાછા તો હતા.
હા હુવા પા હા ભાઈ ફેટ પોકવાની એટલે અન્યાય
ઓવા
ઓવ ઓવ અન્ય કરશી હવે.
કરશી પા. હોવા હોવા પેલા પચાસ રૂપિયા કાઠા પડશે આ ગાડવા.
પચાસ રૂપિયા ભરા મને જોઈ યાદ નિકુલ પાઠ અકણાઈને લઈ જત નહીં બરોબર આપણા જોડી થી.
અહીંયા જવું પછી શું કહો?
અર્જુનજી તમે કોકો
હા હાલ મોની જો હું.
જવું પર શું ગાઓ?
તાન.
ના હું લેવા.
મોની
ના
ના, હું નહીં
જો મોની જો
ના, હાલ હાલ નહીં
આ તો
સતુબા હાર તો ના મોની રે, પચીસ જઈ હોય ખબર પડે એટલે હાર તો નહીં મોની રે બા.
મારવાની યાર. હારો તાણ.
એના માટે ગાવું પડે યાર,
ગાવું પડે તો વાત સાચી છે ને.
કલાકાર થવું પડે એના માટે.
તાન અમાર જેવું આમ
ન્યા
હા જોયા કલાકાર
કલાકાર.
ન્યા જાય ના ના ન્યા જાય
જોયા અરે.
હા ગઈ લો.
ન્યા જતા ની.
હા ગાયું ગાયું
હવે અમે ગાયું અમે ગાયું અમે ગાયું ડોહા ગાયું
શું ગાય તું?
તો ના નહીં પાડી ડોહા.
અમે ગાયું.
તમે ગાય હોવા
આ બીજું ભજન અમારા ઉપર બે બંગડીઓ ચડાવી દીધી હું હાલ જ હમણાં.
બંકાઈ અમે ના પેની હું પાછા
અરવિંદજી ના હાલો કે હાલો કે અરવિંદજી ના એક ભજન તો ગાવા હાલો.
તો બોલો તાન જલ્દી અરવિંદજી ના લોકો એક ભજન તો ગવડાવો, એક ભજન.
તા.
અહીંયા ઈવન થોડું ઓછું ભાવે એટલે ઈવન તો
હું ઓછું પાવા
ના હું ગઈ લો એક મસ્ત નવું નવું ગીત નીકળ્યું જૂના યારા તેરી
હા ગો ગો પતુભા ગો, આપણો તમે ગાયું ગો.
એ
યારી કોઈને ગાય નહીં, કોઈને ગાય નહીં.
ના ના, આ નહીં ગાયું, આ નહીં
હું તો ગાડી
ખાલી
ગાયું.
ઇનામ ઓમ ઓમ કર્યું
હો કરી
યારા તેરી યારી
તાન.
કોઈ મજા નહીં આવતી હો બાબુ આપણે ગીતમાં.
કો मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा फसाना।
ના આયો,
જો
ના આવ્યો લ્યો.
ના આયો.
નવ પછી ગો.
ના ન ઉભા રહેજો સતુબા. હવે ઓને અરે આ કેટલા ભજન ગાય છે આપણે, જેટલા ગીતો ગાય છે એમાં ચાર લીટીઓ હારી હારી અરે ભજનમાં અરે ગીતમાં ગાઈ અમે.
હા, જલ્દી કો કે જલ્દી કો. હા તો તમે ચી તાન દસ પંદર ગઈ લીધી તાન.
આ વાનથી કોઈ ના વાળા.
અરે અમે બધા ગલી ગાતી ઘણી.
મેલો શિયાલ, મેલો શિયાલ, આ પકુ ડોહા તું મેલ શિયાલ.
તું ડોહા મેલ છે હાલ, નકર પેલી બાજુ પેગીએ.
એટલે એ ડોહા લડશો નહીં, લડ્યા વગર ગો તમે.
હમણાં જાઓ, હમણાં હમણાં બેસી જાઓ હમણાં ડાયરેક્ટ હમણાં.
તમે પેલી બાજુ પાડી બેસી જાઓ
લડશો નહીં, લડશો નહીં,
તાન
હમણાં.
લડ્યા વગર ગો, લડશો નહીં, લડ્યા વગર ગો.
આપણે ગટુ આવ્યું તું નન
ના
હા,
ગો નથી કો.
કશું હવે હાલ મન તો કશું આવડતું નહીં. જો કે બેસી જાય
હા, કશું આવડતું નહીં.
કઈ શાંતિ રાખું કે યાર.
ટાટા ટાટા બેસી જાય.
આ ઠંડી તો ટાઢા જ બે શીખતા હું ઉઘાડા થઈને ફરીએ હોય
તા
આ તાન ફરક દે.
કે. આ ગટુ કોક કરકી ગટુ.
નવ પર તમારી તમે કહો કે સારું.
અમે ભાગ લેવા આવી જાય અમે ફટલી.
આ હમણાં બે ત્રણ ભજન ગાયો હમણાં.
પાપડી પાપડી પછી પાપડી.
ના.